खाना खा लिया है और मैं और गट्टू खेल रहे हैं। अब फेंक दूं इसको? મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં જઈશો. મજામાં નહીં તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. નવા વ્લોગમાં પણ હાર્દિક સ્વાગત છે અને અમારા નવા ઘરમાં પણ આપણું હાર્દિક સ્વાગત છે. તમારું નહીં, અમારું, કારણ કે અમે આવી ગયા છીએ આજે રૂમ ફેરવવાની. તે આગળના વ્લોગમાં તમે જોયું છે કે રૂમ ચેન્જ કરી છે, થઈ ગયો છે રવિવારના રૂમ પાક્કું ફાઇનલ ચેન્જ કરીને કે વસ્તુ બધું સામાન મૂકવાનો બાકી છે. જો સામાન આવી રીતનો બધો એ પડ્યો છે અને વાગી ગયા સાડા બાર. ટપુ લાગી ગઈ ભૂખ કે જમવા લઈ આવતો, જમવા લઈને આવી જાય. જો હાય, થાકી ગઈ તો શરદી થઈ ગઈ તો સામાન ઉપર એટલો ચડાવી દીધો, એ બધું મૂકવાનું બાકી છે અને વોચ લગાડી દીધી છે.
હા, થાકી નહીં, શરદી થઈ ગઈ.
અને રૂમ ફાઇનલી ચેન્જ કરી નાખી છે. જ્યારે હતા રાતે આવી ગયા છે તો બીજા રહેવામાં. તમે બધા આમ કહેતા હશો વ્લોગ કે ના ના એ રૂમ બરોબર છે, આ રૂમ કામ ચેન્જ કરી, પણ એનું એક રીઝન હતું, કારણ કે જે મકાન માલિક હતો ને એના ભાઈની રહેવાના આવવાના હતા, એટલે એને મેં કહી દીધું હતું. રૂમ અમે ગોતતા હતા પણ મળી નહીં કે, એટલે અહીંયા મળી ગઈ સત્યનારાયણમાં, એટલે અહીંયા રૂમ પાકું ફેરવી નાખ્યું. અને બાકીના રીઝન કાંઈ હતું નહીં બીજું, ફેરવાની હતી જ નહીં. રૂમ અમને હારા વારી હતી અને બધી રીતે મસ્ત હતી, પણ એના ભાઈની રહેવાના આવ્યા ને.
થોડો ટાઈમ ચેન્જ થોડો ટાઈમ આવી ચેન્જ થઈ ગયો.
હે હા, વાત તો ટેમ્પરરી થોડાક ટાઈમ સુધી રાખી છે, બે ત્રણ મહિના. તો હારી અમારે હારી જ ગોતવાની છે, મસ્ત વન બીએચકે મળી જાય ને, રૂમ, રસોડું, કિચન અને હોલ, એવી રીતનું એ રીતનું ગોતવાનું છે, પછી ફેરવી નાખવાની છે. શું કેવું તારું?
યસ.
તમારા કોઈને ધ્યાનમાં હોય તો કેવરાવજો. શું કેવું, એક બે મહિના એટલે તરત ફેરવવાની નથી, આ તો ના જ પડે.
ના, હજી ફેરવી હું બીજા દિવસ.
ફેરવીને સામાન લેવો જ કઈ તો સામાન ખાલી એટલો છે હજી, અને આપણો કિચનનો સામાન બસ, સામાન તો વધારે નથી તોય તે ના પાડે કે હવે ફેરવવાનું નથી. તો કાંઈ નહીં, જો જમવાનું બહાર લઈ આવ્યો છે ને હવે થોડુંક જમી લઈ પછી હું જાઉં બહાર, એ થોડું કામ કરે તો કંટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો, અત્યારે તો જમી લીધું છે, મસ્ત મજાનું ચણાનું શાક હતું. આ શું છે, ભાજી છે કે ડુંગળી? ડુંગળીનું શાક ને દાળ ભાત. ટપ્પુ અત્યારે જમે છે, જમી લીધું. હવે સામાન બધો મૂકાય પછી મજા આવશે. કે અમારો ફોટો હતો, મસ્ત મજાનો ફોટો. મેં અત્યારે જમી લીધું, જમી તો ઊંઘ ગયો હતા ઘડીક, કારણ કે થાકી ગયા હતા ને, જમીન સીધી ઊંઘ જ આવી ગઈ અને આની મજા બગડી ગઈ હતી. દવા પીવાનું ચાલુ કરી દીધું, મુહૂર્ત કરી નાખ્યું, આવીને સીધું કે આજે દવા પીવાનું ચાલુ કરી નાખ્યું. શું થયું મુહૂર્ત આવતા એ તો
બીજું કઈ નથી થયું. આપણે તડકામાં ધૂળ ઉડી ને તો ગળામાં એ ગળવા માંડ્યું ને શરદી થઈ ગઈ. બીજું કઈ નથી.
એક જ એક જ દિવસમાં અહીંયા આવતા મુહૂર્ત થઈ ગયું છે. એટલે તાવ બાવ નથી આવ્યો એમ મજા નહીં, પણ કાલે બધું સામાન પડ્યો ને ફેરવો એટલે ધૂળ સાફ કરી, કારણ કે ના એ આખું મકાન સાફ કર્યું ને અહીંયા થોડુંક સાફ કર્યું ધૂળ ને એવું, એટલે નકર તો કાંઈ થયું નથી.
હા, ગળામાં ગળવા માંડ્યું ને શરદી થઈ ગઈ.
એટલે કોઈ જાય ખોટા જાય, સામાન તો હજી પડ્યો છે એમનો. આ થઈ જાવ પણ વાર લાગશે, પણ આવશે મજા. એમ કે હરી કહે છે ને કે વાર લાગે આવશે મજા, એમ જેમ બધું થઈ જાવ.
હા.
કામ કરીશ.
કામ કરીને કાલે આરામ, કાલ થાય તો કાલે છે ને કરી નાખ, બધું થઈ જાય. હું કાલ જઈ આવું. સારું હાલો, એ કામ થાય એટલું કરશે ને. ભાઈ જાય બહાર, આપણું કામ પૂરું થઈ ગયું છે. પાછી ચડી ગઈ છે ઉપર. હવે હવે બધું મૂકવા ચાલુ કરશે ડબ્બા બબા, કારણ કે હું ઘરે આવીશ ને તો ત્યાં એનાથી કાંઈ નહીં થાય, મને ખબર છે. આમ પડી જાય મારી પાસે
એવું નથી થાય જ તે મયુર ને.
કે હું આરે હોય તો તું કેમ તને પડી રહેવું મારી પાસે વાતો કરવા, બસ વાતો સડી જાય. તું એકલી કેવું કરી નાખે બધું ઘરે? હાતું ને? એટલે હું ભાગું છું બહાર હવે, એ કરશે એકલું.
એક કામ કરતા જવારે આ પેપરની વસ્તી ગુલકા ગોઠવવા કરવાનું.
હું હા
આ પેપરની વસ્તી વાંધો ના આવી ગયો,
હું પેપર કરશું બે અલા આ ગોદરા કરીને ખુરશી તને આપું, ખુરશી જરૂર પડશે તારે.
આવી ગયો.
અમે નીકળી ગયા છીએ બહાર, હું અને મારો ભાઈ. હાય હા એટલે રવિવાર છે ને રખાડો નીકળીને ટપ્પો હોય ત્યારે કરે છે કામ, કારણ કે એકલી હોય ને તો વધારે કામ કરે, બે હોય ને તો કામ એનાથી નથી થતું. એટલે જુઓ હવે નીકળીને જાવી છે કે બહાર ક્યાં જાય કઈ ખબર નથી. હવે ક્યાંક રખડશું એ પાકો છે. આ માછી તો આમ જ હોય. અત્યારે આવી ગયા છે કેનાલ રોડે. આ બધા કાકાની ઝૂંપડી, કાકાની ઝૂંપડી કેમ છે? કાકાની ઝૂંપડી દેશી દેવી છે આપણે.
એક નંબર.
કાકાની ઝૂંપડી અંદર બેસી ગયા છે. ટપ્પુ મેડમ અત્યારે કામ કરે છે. લોકેશન છે સારું, કેમ મજા આવે રાતે, મજા આવતી છે બાર બાર વાગે બે. એ શ્યામ મસ્તાની પાછો ખરા ટપુ બધું કામ હજી હજી કરે છે, હજી પૂરું નથી થયું. કિચનનું બધું જો મૂકી દીધું, કિચનનું થઈ ગયું. ફ્રીજ ચાલુ ન થતું, પાછો ફ્રીજ ચાલુ કરે. હવે તમને બાયુને છે ને ન આવડે ટપુ, પહેલી વાત તો. હે પણ મનોજ કહે ને બાયુને ખબર ન પડે, બાયુને બુદ્ધિ ન હોય કે આ બોર્ડ ચાલુ છે કે નહીં.
તમને આવડે ને
જોયું તું તે બોર્ડ ચાલુ? જો આ બોર્ડમાં એને ફ્રીજ મૂક્યું હતું. જો અહીંયા પહેલાં છે ને આવડો ફ્રીજ આ બાજુ મૂક્યું હતું બોર્ડ, પણ રાતે જોયું તો બોર્ડ છે ને બંધ થઈ ગયેલું છે. એટલે એમ કહે છે કે ફ્રીજ બંધ થઈ ગયું છે. પછી મારે આવવું પડ્યું, મેં આ બાજુ લે, આ બાજુ મૂક્યું અને આ બોર્ડમાં નહીં ગયું, પછી પાવર આવ્યો. મેં એટલે છે ને સારું આમ ફરી કિચન તો બધું થઈ ગયું રેડી, મુકાઈ ગયું છે સરખા રીતનું. પણ હવે આ રૂમનો બધો કચરો કાઢવાનો છે.
કરજો ખાલી હવે ખીલી બીલી છે બધી. થોડોક અવાજ ઓછો કરો તો મારો અવાજ વધારે આવે. એટલી નહીં, હજી વધારે
ખાલી જોવા દે, હું વધારે વધારે કરી તો તું
આવી ગયો.
વાંધો નહીં આવે તો
હા બસ હવે ના ખીલી વધારે કરી દો.
આવડી ગયું મને હવે.
હા પાક્કું શ્યોર આવડી ગયું તમને.
ડ્રાઈવર દિલ વાળો
હવે બધું ગોઠવાઈ ગયું છે, મસ્ત મજાનું.
કામ એટલું કર્યું, એટલું કર્યું, એટલું કર્યું, એટલું કરીને વાત જ ન પૂછો. હાવ એટલે હાવ થાકી ગયો. બધું મેં સામાન અત્યારે મૂકી દીધો અંદર. ફ્રીજ મૂક્યું, આ બધા વાસણ મેં મૂકી દીધા હતા અને ટપુ હોઈ ગઈ હતી.
તમે બધું મૂક્યું?
તો કોણ મૂકવા આવ્યો હતું?
હું જાઉં ઘર જાય.
તો બધું મૂકી દીધું. વિચારમાં ભૂખ લાગી, નાસ્તો આવી ગયો હશે. વડાપાવ છે અને બમોસા સમોસા છે, આ પૂરી આલુ છે, આ ટણી સણી છે અને આ પૂટપો છે.
બમોસા. બઢિયા.
આને બધા ઓળખતા રહેશો તો બધાને ભાભી છે. અને આ જીગર. મજા આવે નાસ્તો કરવાની? ભૂખ લાગી, થાકી ગયો કે નહોતો લાગ્યો? વાંધો નહીં, જો નાસ્તો બાસ્તો કરી લેવી. હવે શું કામ બાકી છે?
કાંઈ બાકી નથી, કાંઈ બાકી નથી.
હમ એવું છે. તો નાસ્તો બાસ્તો કરી લેવી અને પછી જવાનું છે પાછું આપણે ક્યાં
ઓ
થોડું ગેસનો લેવા, ચૂલો લેવા જવાનું છે, પછી હરીને ઘરે જવાનું છે પાછું અમારે. તો ત્યાં સુધી તમે બધા હવે છે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો. અત્યારે હું થઈ ગયો છું મસ્ત મજાનો, મસ્ત એટલે મસ્ત મજાનો. બધા કરતા ટપુ કરતા પણ સારો ફ્રેશ થઈ ગયો છું અત્યારે. ફ્રેશ એટલે નાયો ભાઈ જોયો, અત્યારે મોઢું મોઢું ખાલી ધોયું છે. અને ટપુ પણ અત્યારે નાહી નાખી છે. જો કાલની કાલ સવારમાં નાહી હતી અને આજ બીજે દિવસે, બે દિવસ થઈ ગયા, બે દિવસે અત્યારે મને સવારમાં નાહી ને પણ
બે દિવસે નહીં, કાલે જ નહીં, આજ નહીં હવાર નહીં, પણ હવાર નહોતી નહીં ને, આજ કામ હતું એટલે
જો અત્યારે બધું હવે મુકાઈ ગયું છે. જો રૂમ મેં બતાવી દઉં. ફ્રીજનો થોડો પ્રોબ્લેમ, ફ્રીજ ઉપર ચેન્જ કરવાનો છે એ બાજુ. અને જો કિચન પર મુકાઈ ગયું છે અત્યારે. હવે શાંતિ થઈ ને, થોડીક વસ્તુ હળવી થઈ કે
હજી બાકી છે, પણ થોડુંક આમ શાંતિ થઈ ગઈ.
સારું. હાલો, હવે મારે જવાનું છે ગેસ લેવા. ગેસ લઈને થોડીક વસ્તુ લેવાની છે, ચાર પાંચ વસ્તુ લઈ આવી અને પછી જવાનું છે અમારે
અમારા ફ્રેન્ડ ના ઘરે, મારા ફ્રેન્ડ ના ઘરે.
મારા ફ્રેન્ડના, મારા જીગરના ટુકડાના ઘરે. સારું, કન્ટિન્યુ બ્લોગમાં બની આવી ગયું હો ને. આવી ગયા છે હરીના ઘરે. હાય મનોજભાઈ, કેમ હો?
હલો, બસ જો આજે અમે વોટર પાર્કમાંથી આવ્યા છીએ, મસ્ત ફૂલ એન્જોય કરીને અત્યારે પાછા વહેલા ત્રણ વાગે આવી ગયા હતા, અત્યારે વાગ્યા આઠ. એટલે હવે હું એ ફોર એપલ ને સી ફોર ઘોડો બનાવું છું.
આઠ વાગ્યા. થાક બાક કેવો લાગ્યો છે?
થાક નથી લાગ્યો.
અત્યારે હું હું તો મને લાગે હું રિસ્પોન્સ કેમ બધા પહેલે રિસ્પોન્સ લઉં છું અત્યારે હરીને.
હવે બધાએ આરામ કરી લીધો મસ્ત.
બધા એટલે હું કઈ હોતી નથી.
તમારું શું કહેવાનું?
લ્યો, કામ કોણ કરતું? તમારા આતા આવ્યા તા કામ કરવા, કચરા પોતા.
એવું કઈ નવી નવાઈ નું કઈ કામ નથી કરતી તું.
નવી નવાઈ નું કઈ કામ નહીં, બધું કામ
કામ તો બધી બાયું કરતી હોય. આ ટપુએ કોઈ દી એમ કીધું હું કામ કરીને આવ્યું એમ?
ઓહો, આહો, ટપુના વખાણ કર્યા યાર, આજ વખાણ કર્યા.
કામ કે મારા વખાણ કર્યા. હા.
એને કોઈ દી એમ કીધું હું થાકીને આવી છું?
હા, ઈ હુઈ જાય તરત વોટર પાર્કમાં થાકી
હા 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 હા
હા, એ વાત અલગ છે, હુઈ જાય એ તો ભાઈ.
જાય. હા, હું આવીને કામ કરવા માંડું મારું.
હા,
વખાણ કર્યા પહેલી વાર બાજુના.
તો એ કોઈ દી એમ કે હું કામ કરીને આવું તો વાત તો સાચી છે ને. આ માતાજી જે કામ કરતા એવું લાગે મને.
હા, હું એક જ કામ કરું.
કાલ જે ખાવાનું છે ને આવી બનાવરાવ્યું છે એની પાસે.
ના રે ના, કાંઈ બનાવવાનું નથી. કચરો પડ્યો હતો ને તો ઓશીકું મેલું કર્યું અને તો એ તો એમ ન કીધું કે આ ધૂળ વાળું છે ઉપર લઈ લે, હરીએ લીધું ઉપર. એટલું બધું દયા આવતી હોય ને તો મૂકી દેવાય અહીંયા. આળખું ના પીએ.
પણ હું તો લાંબા
બોલવામાં જીબડો ઝારે છે, કાંઈ નો થાય તમારાથી.
હા જો
જીબડા કરો નકરા.
ખાઈ છે.
આ કેવો છે?
આઈ ગટ્ટુ કેતા કેવો છે?
બાયુ ગયેલો.
સાંભળો,
તો જો નાના બચ્ચા અહીંયા રમી રહ્યા છે. આ નાનો બચ્ચો છે.
જો ગટુ હમણાં એક ધક્કો મારશે ને એટલે બધું પડશે.
ઓહો, પડશે ગટ્ટુ ને? કેમ પડશે?
ગટો ગટો એકને ધક્કો મારવાનો છે.
વાહ વાહ,
એક ને હાલો, વન ટુ એ
જોઈજો.
એ વાહ
વાહ, અરે વાહ, મસ્ત જો પણ.
વાહ ગટુ, મજા આવી ગઈ ને દીકા?
આ કંઈક બીજું
વન્સ મોર, વન્સ મોર.
એવી લાઈનિંગ કરી દેજો.
ગોઠવવાનું હતું તો મસ્ત લાગ્યું.
લાઈનિંગ ધક્કો મારો ને બધી.
આ જો એવું જ રમતી હોય એમાં પપ્પા.
એક મસ્ત કર્યો પણ હજી વન્સ મોર મજા આવી. હાલો હું ગોઠવા આવું હવે.
હાલો પાછું કરો. હાલો,
હા, ઈ ગોઠવો, ઈ એવું જ રમશે.
આની ઉપર જ લાઈનિંગ રાખજો.
આ ગોળ ચક્કર કરો ને.
નહીં નહીં, આની ઉપર રાખો લાઈનિંગ.
કરી દેવો જો લાઈન કરે ને પછી અહીંયા ઊભી રહે, અહીંયા અહીંયા ઊભી રહે, અહીંયા ઊભી રહે.
જો હવે ગોઠવે છે.
ઈ બનાવે છે પછી તારે પાડવાનું, ઓકે?
તું પાડ દે ગટુ.
તાર ધક્કો મારો નો ગટો
આવું પેલા નાના તો નથી રમે, ગઢા છે રમે છે. પેલા હું મહેનત કરે છે, જો પાછું પાડી દીધો, પાછી મહેનત ચાલુ કરે છે. નાના છોકરા કેમ થઈ જાય એવું લાગે.
પડી જાય છે એમ
એ ગટ્ટુ, इन छोटे छोटे बच्चे कहाँ से आ गए? बच्चा कौन है इसमें?
માલ મહેનત કરે.
गट्टू बच्चा है ना? तू बच्चा है ना छोटा કે બડા હે? જો જો જો, હવે રેવા જો, બધું હકેલી લ્યો. ક્યારના બનાવે છે? થોડુંક બને તો પાડી દે, થોડુંક બને તો કોકથી પડી જાય,
શું કરે છે ઈ?
પડી જાય.
બનાવે ને તો પડી જાય છે.
ઓ હવે હવે હરખું બનાવીએ તો
નાના છોકરા નાના છોકરા હારા હોય એવું લાગે મને તો.
ધ્યાન રાખજો, તમે ક્રોસ
આવું કરે છે કતું.
બચ્ચે લોગ હે, બચ્ચે હે ને ये क्या बाहर काटेंगे बच्चे लोग?
હવે એને બહાર કાઢશો રાઉન્ડ.
कहाँ कहाँ से आ जाते हैं लोग? એટલે મિત્રો અત્યારે અમારો મહેલ બની ગયો છે.
કોણ કરશે? ગટુ કરશે.
જો આમાં મહેલમાં રહેવાનું કોને કોને?
હા, હાલે લે ટપુ તું કર.
બંગલા થતા છે, બિલ્ડિંગ.
હાલ ટપુ તું પાડ.
હવે ઘર.
કોણ પાડો?
ચાલો પાડી દો.
ટપુ પાડવાની.
હા
જો વન ટુ થ્રી, લ્યો. આ અગાઉથી પાડી દીધું, લ્યો. યા વિન હો ગઈ વિન. ઓ ગટ્ટુ ભાઈ, બસ આ મૂકી દો નાના છોકરા ખેલ.
હવે મકાન બનાવવાનું છે ને.
અત્યારે ટપુ જો કેરી મોળે છે, મોળે કે શું કાપે છે?
મોળે છે, સુધારે છે એમ કેવાય, દેશી નો બોલાય.
કાપે છે એમ કેવાય.
ઓહો, આજ લે આમ તો સલાહ આપે, ગાંડા માણસ સલાહ આપે,
સુધારે છે એમ હોય.
સુધારે સુધારે એમ ને હું કાપે છે એમ કહું.
કાપે છે કેવાય.
કાપે કોને કહેવાય? કે આપણે પતંગની દોરી કાપી હોય ને એને કાપ્યું કહેવાય.
નહીં, તમને ખબર જ નથી પડતી.
અચ્છા, આને શું કહેવાય? સુધારે છે એમ. તમે આજ વીઆઈપી બની,
તમને ખાવામાં
નહીં, કોણ પેલી વેલું આજ બોલા અને કાલ આપણે ઓલું નાસ્તો કરવા ગયા હતા ત્યાં હું બોલતા હતા એ કઈ અજીબ પ્રકારનું બોલ્યા હતા, હાવ દેશી
એ તો કહું છું, આજ વીઆઈપી બની ગયા.
બોલો.
કરે છે કંઈક અજીબ જ બોલ્યા હતા,
હવે મેં નામ તો આપ્યું હતું, મેં હું આપ્યું હતું મને યાદ નથી.
બહુ અજીબ બોલ્યા હતા તમે.
કટ કરે છે.
જો અત્યારે જમવાનું થઈ ગયું છે તૈયાર.
કેરી,
સેવ ટમેટા શાક છે, ભાખરી છે, ખટ્ટા અથાણા છે, પછી છાશ છે ઠંડી, બધું થઈ ગયું છે.
ખટ્ટા અથાણા હૈ, इसका ચમ્મચ હૈ.
અને આ ગટુ છે. હાય ખાઈ તો કરી દે.
બટી તાર ખાવાનું લીધા નહીં, એ પાપા.
ના, એ તો ભાગ્યું હવે, એ તો તેડે તો ઉપર ચડે. તો સારું, હાલો જમી લઈએ હવે.
મસ્ત પેટ ભરીને.
હવ આમ મસાલો એટલો નાખી દીધો ને ભૂખ જ લાગે.
એને એને આ ખોલ્યું, ખોલવાનું હતું આવડું, આ જો આ આ
બીજો કોઈ નાખી સીધું પાછું
મને મારે એકવાર એવું થયું હતું, ટકુ આમાં નાખી દે.
ખોલવાનો હતો, આ ખોલવાનો હતો બદલે આ ખોલ નાખ્યો.
એક વાર બધું નાખી દીધું હવે.
કાંઈ ને એટલો ખાઈ દો મસાલો, વાંધો ન આવે.
खाना खा लिया है और मैं और गट्टू खेल रहे हैं। अब फेंक दूं इसको? अभी तो चूक गया है, देखने मेरे को हिंदी आता नहीं है, थोड़ा थोड़ा आता है।
थोड़ा थोड़ा आता नहीं है,
तेरे को कितना हिंदी आता है?
हिंदी आता है ना।
फुल आता है।
हाँ, आता है।
सही है। किसने सिखाया है तेरे को?
मैं दिखाया।
तेरे को किसने सिखाया?
करती है।
अब फेंक दूं? अब तो जो सूख गया, अब तो अच्छा हो गया, फेंक दूं ना? चलो जा फेंक अब, उसको मार, पकड़ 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 पकड़, ला ला ला, इधर ला,
કાલ તમારે દીકરી લઈ જવાના છે.
इधर ला, यो मार दिया, ला इधर फेंक दूं।
તો કદાચ આ કાલ આવશે.
अब अब मैं मार दूं एक बार।